મુદ્દો સરા જે સીબીઆરટી પદ્ધતિ દ્વારા જે એક્ઝામ લેવી છે પ્રથમ તો સીબીઆરટી પદ્ધતિનો બધા વિદ્યાર્થીઓ સદંતરપણે નિષ્ફળ રહી છે અને આ પદ્ધતિનો બધા વિરોધ કરે છે સ્ટુડન્ટ એવું કહેવાનો મતલબ એવું છે જ્યારે એક્ઝામ લેવાની ફેબ્રુઆરીમાં માર્ચ એપ્રિલ મે જૂન જુલાઈ ઓગસ્ટ પાંચ મંથ પછી આ સીબીઆઈ ટી પદ્ધતિ દ્વારા પેલા તો પ્રથમ કોઈના માર્ક્સ ડિક્લેર નથી થયા બરોબર જે ગણા ચોસૈસો વિદ્યાર્થીનું લિસ્ટ બહાર પાડ્યું એમના માર્કસ નથી જે હાલમાં જે ચાલીસ ગણાનું લિસ્ટ બહાર પાડવું છે એમના માર્ક્સે હજી હાલમાં કોઈ એવી જાહેરાત નથી પહેલા કીધું પાંચ તારીખે માર્ક્સ મળશે પછી કીધું

સર અમારે રજુઆતુ બેરાને કરવાની વન અને પર્યાવરણ મંત્રી ગુજરાત સરકાર દ્વારા જે વન અને પર્યાવરણ મંત્રી છે બેરા એમને રજૂઆત કરવાની કે સર આમાં તમે એમ કે છો ગોપનીયતા તો આમાં ગોપનીયતાની વાત આવે છે તો પારદર્શકપણે અમને અમારું રિઝલ્ટ તમે ડિક્લેર કરો બિફોર નોર્મલાઇઝેશન આફ્ટર નોલેજ અમને માર્ક્સ બતાવો ક્યાંય માર્ક્સ માર્ક્સ જે હોય માર્ક્સ પેલા રિઝલ્ટ આવી જાય જ્યારે તમારે કોઈ પણ સ્ટુડન્ટ આ ભાઈને ને એકસો વીસ માર્ક્સ છે મારે એકસો દસ માર્ક્સ છે તો આમના પચાસ માર્ક્સ વધારે તો અમને કેમ ખબર પડે તમે એમના માર્ક ડિક્લેર કરો ત્યારે અમને ખબર પડે કે આ ભાઈને આટલા માર્ક્સ થાય છે તો પછી તમે રજૂઆત કરો પેલા તો પોલીસ આપને ડિટેન કરી રહી છે તો હવે શું કરશો સર રજૂઆત તો બધા હજી કરવાના છે એનું કારણ એક છે કે આ અમારા ન્યાય માટે અમે લડીએ છીએ આ સરકાર વિરોધ કોઈ આંદોલન નથી કે કોઈ આ હિંસા વિરોધ આંદોલન છે અમે સરકાર સરકાર વિરોધ કોઈ કામ નથી કરવા કરવાનું સાહેબ અમે અત્યારે આ બધા સ્ટુડન્ટ ભેગા થઈ અને સાહેબને એટલી રજૂઆત કરવા આવ્યા છે કે જે લોકો અત્યારે છ નું સોરી જગ્યા જે છે આઠ એમાં છ ની જે એની લોકોએ ભરતી મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે તેમાં જે લોકોના મેરિટના માર્ક છે તે પણ જાહેર કરે અને અમને પણ ખબર પડે કે અમારા કેટલા માર્ક્સ છે અમે એટલે અમે આ માર્ક્સ જોઈ શકીએ અમને નોર્મલાઇઝેશનની સિસ્ટમ છે બધા વ્યક્તિને પોતપોતાના રીતના ટ્વીટ કરી અથવા તો વેબસાઇટ ઉપર મૂકીને સમજાવી શકે જેથી બધા વિદ્યાર્થીને ખબર પડે કે આ રીતના નોર્મલાઇઝેશન છે તે માટે થઈને અત્યારે અમને સાહેબ કહે છે કે તમે બધા અહીંયા આવ્યા છો તો ગાડીમાં બેસી જાઓ અમે કોઈ સાહેબ કોઈ પણ જાતનું અમે એટલું કહેવા માંગીએ છીએ કે અમે કોઈ આંદોલન બીજું કરવા નથી આવ્યા કે કોઈ પબ્લિકને ભડકાવા નથી આવ્યા અમે અમારા માર્ક્સ જાણવા માટે થઈને સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ આ તમે અત્યારે મેરિટ લિસ્ટ બહાર પાડેલું જ છે જે કે તો તમે અત્યારે મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હશે તો તમે એના માર્ક્સ જોઈને જ બહાર પાડ્યો હશે તો તમારે હવે ખાલી પી એની પીડીએફ છે તે તમારે વેબસાઇટમાં અપલોડ જ કરવાની છે અપલોડ કરવામાં પણ સાહેબ પહેલાં કીધું હતું કે પહેલાં છ તારીખે આવશે હવે કે નવ તારીખે આવશે તો સાહેબ આમાં અપલોડ કરવામાં પણ આટલો સમય કઈ રીતે લાગે એટલા માટે થઈને અમારી એક જ મુદ્દો છે કે આ આ છે સરકાર છે અમને અત્યારે અહીં બેસાડીને લઈ જાય છે હવે અમને કંઈ ખબર જ નથી કે અમને બેસાડીને ક્યાં જશે શું કરશે અમારા ઘરે પણ અમારા મમ્મી પપ્પા વાટ જોતા હશે કે મારો છોકરો એક ફોરેસ્ટ બે વર્ષથી આ ભરતી આ છેલ્લા બે વર્ષથી ભરતી ચાલુ છે ફેબ્રુઆરીમાં આમની એક્ઝામ ક્લોઝ થઈ માર્ચ એપ્રિલ મે જૂન જુલાઈ પાંચ મંથ સુધી આમનું

હક માટે તે સતત લડી રહ્યા છે અને ગાંધીનગરની જે આ ભૂમિ છે તે દિવસે ને દિવસે આંદોલન તરફ વળી રહી છે પરંતુ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તે સેક્ટર અગિયારમાં ભેગા થયા હતા અને ગૌણ સેવા પસંદગી મંડળના તેમજ જે મંત્રી છે તેમને રજૂઆત કરવા જાય તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની હાલ અટકાયત કરી દેવામાં આવી છે નવજીવન ન્યૂઝ સતત જે આ દ્રશ્યો છે આપણે લાઈવ બતાવી રહ્યા છે હવે જોઈએ કે આ જે અત્યારે શરૂઆત થઈ છે આ વિવાદને લઈને તેનું નિરાકરણ શું આવે છે કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફીક ગાચી નવજીવન ન્યૂઝ ગાંધીનગર આપણે આપણે બેટરી ડાઉન થઈ જાય

मेसेज आप पूछो कि सिर्फ हंगामा खड़ा करना हमारा मकसद नहीं है सारी कोशिश यह है कि कायनात बदलनी चाहिए कि यह सूरत बदलनी चाहिए आज मेरे सीने में ना सही अब तेरे सीने में भी बदलनी चाहिए विद्यार्थियों उम्मीदवारों हूं तुमने एक मैसेज आप पूछो के कुछ करना है कुछ करना है तो डट कर चल थोड़ा दुनिया से हट कर चल, लीक पर तो सभी चल जाते हैं कभी इतिहास को कर चल, बिना काम के मुकाम कैसा बिना मेहनत के दाम कैसा जब तक हासिल हो मंजिल तो राही आराम कैसा अर्जुन सा निशाना रख मन में अर्जुन सा निशाना रख मन में ना कोई निकम्मा बहाना रख अर्जुन सा निशाना रख मन में ना कोई निकम्मा बहा न रख सोच मत साकार कर सोच मत साकार कर अपने कर्मों से प्यार कर मिलेगा तेरी मेहनत का फल किसी और के न इंतजार कर लाइन चली लाइन चली चली जो चले थे अकेले જો ચલે અકેલે પીછે આજ મેલે જો કરે રહે આજ ભી જ

અમે ડેરી નહી જઈએ અમને વરસાદ આવે કે તોફાન આવે એ અમારા વિચારોને હલાવી નઈ શકે બસ શાંતિથી બેઠા રહ્યો શાંતિથી બેસી જાવ બધા